નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, જીએસઆરટીસી દ્વારા કંડક્ટરની ભરતીને લઈને જે મહત્વના અપડેટ્સ બહાર પાડવામાં આવે છે તેના વિશે વિગતવાર જાણીશું. મિત્રો, શું ખરેખર મિત્રો કંડક્ટરની જે જાહેરાતમાં આપેલી 3342 જગ્યાઓમાં ઘટાડો જોવા મળશે અને આખરે કંડક્ટરની કેટલી જગ્યાઓ માટે સરકાર જે છે તે આ ભરતી પ્રક્રિયા જે આગળ ધપાવશે? સાથે જાણીશું અલગ અલગ કેટેગરી વાઇઝ જો જગ્યાઓ ઘટશે તો મેરિટ અલગ અલગ કેટેગરી વાઇઝ પુરુષ અને મહિલા ઉમેદવારોનું કેટલું અટકી શકે છે. તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામ, જનરલ નોલેજને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો આપ સૌને જણાવી દઈએ કે જીએસઆરટીસી એટલે કે Gujarat State Road Transport Corporation એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગત ઓગસ્ટ મહિનામાં મિત્રો કંડક્ટર અને ડ્રાઈવરની ભરતી વિશે ઓનલાઈન જાહેરાતો બહાર પાડવામાં આવી હતી અને ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવ્યા હતા. ડ્રાઈવરની ભરતી માટે 4061 62 જગ્યાઓ અને કંડક્ટરની 3342 જગ્યાઓ માટે આ ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. આપ સૌને જણાવી દઈએ કે મિત્રો સરકાર સાથે જીએસઆરટીસી એટલે કે ગુજરાત એસટી નિગમે શરતી 1 અને શરતી 2 જગ્યાઓ ડ્રાઈવર અને કંડક્ટર સંવર્ગ બંને માટે મિત્રો 2000 ઉપર જગ્યાઓ શરતી 1 અને શરતી 2ની માંગી હતી, જેમાં ડ્રાઈવર કક્ષામાં સરકાર દ્વારા 978 જગ્યાઓ ના મંજૂર થતાં ડ્રાઈવરની કુલ ભરતી જે 4062ની હતી તેની કુલ ભરતી 3084 જગ્યાઓ માટે હાલમાં લેખિત પરીક્ષા લેવાઈ ગઈ છે, જે ગત 28 જાન્યુઆરી 2024ના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં શાંતિપૂર્ણ રીતે પતી ગઈ છે. મિત્રો, વાત કરીએ કંડક્ટરની, તો કંડક્ટરમાં પણ મિત્રો 3342 જગ્યાઓ હાલ 5 તારીખ ઓગસ્ટ 5 ઓગસ્ટ 2023ના રોજ જે જાહેરાત બહાર પડી તેમાં દર્શાવવામાં આવી હતી. અને હમણાં જ મિત્રો એક ટ્વીટ દ્વારા જાણવા મળેલ છે તે પ્રમાણે મિત્રો આ જગ્યાઓમાં પણ 1000 જેટલો જગ્યાઓ ઘટાડો જોવા મળશે અને હાલમાં ચાલી રહેલ ભરતીમાં કુલ 2300 જગ્યાઓ માટે મિત્રો જે છે તે ઓનલાઈન મિત્રો આગામી ભરતી આગળ ધપાવવામાં આવશે. એટલે કે મિત્રો 2300 જગ્યાઓ માટે જ આ ભરતી થશે. જે ઉમેદવારો કે જેઓ મિત્રો ઘણા લાંબા સમયથી આ ભરતી માટેની રાહ જોઈને બેઠા છે, લાખ હજારો ઉમેદવારો કે જેઓ જીએસઆરટીસી સામે મીટ માંડીને બેઠા છે કે ક્યારે આ ભરતી માટેનું હેતુલક્ષી પરીક્ષા એટલે કે ઓએમઆરનું મેરિટ લિસ્ટ બહાર આવે અને જગ્યાઓ સંપૂર્ણ રીતે બહાર આવે. તો આપ સૌને જણાવી દઈએ કે ગત 25 જાન્યુઆરી 2024ના રોજ જીએસઆરટીસી દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને જેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે ડ્રાઈવર અને કંડક્ટરની જે જગ્યાઓ છે તેમાં સુધારો કરવાની હાલમાં પ્રોસેસ ચાલી રહી છે, જેમાં ડ્રાઈવરમાં એક 978 જગ્યાઓનો ઘટાડો કરવામાં આવ્યો હતો, તેમ કંડક્ટરમાં પણ મિત્રો 1000 જગ્યાઓનો ઘટાડો જોવા મળી શકે છે. મિત્રો, તો મિત્રો હાલમાં 2300 જગ્યાઓ માટે જે પ્રમાણે કંડક્ટરની ભરતી યોજાઈ રહી છે, તો મિત્રો કંડક્ટરની ભરતી જે છે તેમાં મિત્રો અલગ અલગ જે વાત કરી કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટકી શકે છે, કારણ કે પહેલાં કરતાં હવે મેરિટ ઊંચું જશે, કારણ કે પહેલાં 3300 જગ્યાઓ હતી જેમાં 1000 જગ્યાઓ ઓછી થતાં હવે મેરિટ મિત્રો જે છે તે 2થી 3% દરેક કેટેગરીમાં ઊંચું જવાની શક્યતાઓ સેવાઈ રહી છે. મિત્રો, તો મિત્રો, વાત કરીએ કે કંડક્ટરનું જે મેરિટ છે તે કેટલા ટકા અટકશે વિવિધ કેટેગરી વાઇઝ અને ક્યાં સુધીમાં મેરિટ બહાર આવશે, આ તમામ માહિતી આગળ જાણીશું. તો કેટેગરી વાઇઝ કેટલું અટકી શકે છે મેરિટ? તો મિત્રો, વિવિધ કેટેગરી વાઇઝ ધોરણ 12 પાસનું જે મેરિટ છે તે કેટલું અટકી શકે છે તેની વિશે વાત કરીએ તો જનરલ પુરુષનું જે મેરિટ છે તે મિત્રો 63થી લઈ અને 65% સુધી અટકી શકે છે ધોરણ 12નું મેરિટ, જેમને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. જનરલ મહિલા ઉમેદવારો જે છે તેમનું મેરિટ મિત્રો 58થી 60% અટકી શકે છે, એટલે કે 58થી 60% ધરાવતા જનરલ મેરિટ કેટેગરીના મહિલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ઈડબ્લ્યુએસ પુરુષની વાત કરીએ તો 62થી 64% મેરિટ ધરાવતા ઉમેદવારોને મિત્રો લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ઈડબ્લ્યુએસ મહિલામાં પણ 57થી 59% મેરિટ અટકી શકે છે. ઓબીસી પુરુષનું મેરિટ 62થી 64% જે છે તે મિત્રો અટકી શકે છે લેખિત પરીક્ષાનું મેરિટ. ઓબીસી મહિલામાં 57થી 59% ધરાવતી મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવી શકાય છે. શિડ્યુલ કાસ્ટ એટલે કે એસસીના પુરુષ ઉમેદવારોનું મેરિટ 58થી 60% વચ્ચે અટકી શકે છે. શિડ્યુલ કાસ્ટ એટલે કે એસસી મહિલા ઉમેદવારોનું 52થી 54% ધરાવતા મેરિટ ધરાવતા મહિલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવી શકે છે. શિડ્યુલ ટ્રાઇબ એટલે કે એસટી અનુસૂચિત જનજાતિના પુરુષ ઉમેદવારનું 50થી 53% મેરિટ અટકી શકે છે. એસટી મહિલા ઉમેદવારોનું 47થી 50% વચ્ચે મેરિટ અટકી શકે છે. જ્યારે માજી સૈનિકનું મેરિટ 35થી 40% વચ્ચે અને દિવ્યાંગ ઉમેદવારોનું મેરિટ પણ 35થી 40% વચ્ચે અટકી શકે છે. આપ સૌને જણાવી દઈએ કે મિત્રો, સરકાર દ્વારા આગામી સમયમાં 2300 જગ્યાઓ માટે આ ભરતી આગળ ધપાવવામાં આવશે, એટલે કે જગ્યાના 15 ગણા ઉમેદવારો, એટલે કે લગભગ મિત્રો 35,000 ઉમેદવારોને મિત્રો જે છે તે આખરી મેરિટ યાદી બનશે તેમાં બોલાવવામાં આવશે. ફોર્મ મિત્રો વાત કરીએ તો કંડક્ટરના કુલ 1,35,000 કરતાં વધારે ફોર્મ ભરાયા છે, એટલે કે લગભગ મિત્રો તો ત્રીજા ભાગના જે ઉમેદવારો છે તેઓ મિત્રો પરીક્ષા આપી શકશે નહીં, કારણ કે જીએસઆરટીસી દ્વારા જગ્યાના 15 ગણા ઉમેદવારોને જ મેરિટ લિસ્ટમાં આવતા, ટોપમાં આવતા ઉમેદવારોને જ લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એટલે કે જે ઉમેદવારોના મેરિટ આ કેટેગરી વાઇઝ આપણે જે વાત કરીએ અત્યારે વિડીયોમાં તે પ્રમાણે થતા હોય તેવા ઉમેદવારોએ મિત્રો ચોક્કસથી સરકારી આ કંડક્ટરની ભરતીમાં પોતાનું જોર લગાવવું જોઈએ અને મિત્રો તેમણે ચાન્સ લેવો જોઈએ. એવું નથી કહેતો કે આનાથી ઓછું મેરિટ ના અટકી શકે, આ સંભવિત મેરિટ છે. મેરિટ આના કરતાં મિત્રો 1-2% પ્લસ માઇનસ થઈ શકે છે, પરંતુ સંભવિત મેરિટ જે છે તે મિત્રો મારા ખ્યાલથી એના આજુબાજુ જ ક્યાંક મેરિટ અટકી શકે છે. આશા રાખીશું કે મિત્રો આવનાર સમયમાં જીએસઆરટીસી કંડક્ટરની તૈયારી કરતા તમે ઉમેદવારો ચોક્કસથી ભવિષ્યમાં કંડક્ટરની પરીક્ષામાં પાસ થાય તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.